ચાલો મિત્ર, કેમ છો? મજામાં મજામાં જઈશો. આજે બનાવવાનું છે
કાજુ પનીરનું શાક.
કાજુ પનીરનું શાક બનાવવાનું છે. કઈ રીતે બનાવવાનું છે ખાસ અંદરથી જોઈજો. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો.
તે ટમેટાં છે, મરચાં છે, આદુ, લીંબુ, આ મસાલો ને આ ડુંગળી ને આ છે paneer. આ બધી ગ્રેવી તૈયાર કરી નાખી છે આપણે, કાજુ ને એવું બધું. આ છે paneer અને આપણે ખમણીને નાના ટુકડા આવી રીતે કરી નાખીએ. આ બધી ગ્રેવી તૈયાર કરી નાખી છે આ રીતે. કાજુને આવી રીતે પાણીમાં ટુકડા કરીને પલાળી દેવાના. આપણે તવી મૂકી દીધી છે, હવે તો આ તેલ નાખીએ. હવે એમાં પાંચ પાવડા તેલ આવી રીતે નાખી દેવાનું. તેલ આપણે આવવા દેવાનું છે. તેલ આવી ગયું છે તો આપણે આ લસણ ને મરચાંનું બધું ગ્રેવી નાખી દઈએ. આવી રીતે હલાવી નાખવાનું. આ વઘારી નાખીએ આપણે. હવે આ હળદર છે, આને મિક્સ કરી દેવાનું. આ છે ડુંગળી. ડુંગળી નાખીને આવી રીતે હલાવી નાખવાનું.
આપણે ટમેટાં નાખી દઈએ. ટમેટાની ગ્રેવી નાખીને આવી રીતે હલાવી નાખવાનું. પાછું આપણે હળદર પાછી નાખી દઈએ થોડીક. હશે મીઠું. આવી રીતે બધું મિક્સ કરી દેવાનું. આવી રીતે બધી ગ્રેવી પાકી જાય ત્યારે મિક્સ કરી દેવાનું. સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દઈએ.
આ પનીરનો મસાલો નાખી દઈએ હવે. આવી રીતે મિક્સ કરી દેવાનો મસાલો નાખીને પછી આવી રીતે હલાવી નાખવાનું. આ લાલ મરચું આપણે નાખીએ હવે ચટણી, એને આવી રીતે મિક્સ કરી નાખવાનું બધું. આ રીતે મિક્સ કરી દેવાનું. આ લીલા ધાણા નાખી દઈએ, એને આવી રીતે મિક્સ કરી નાખવાનું. આમાં જરૂર પ્રમાણે આવી રીતે પાણી નાખી દેવાનું. પછી આમ બધું મિક્સ કરી નાખવાનું. પછી આ ગ્રેવીને આમને પાકવા દેવાની ઘડીક. આ ટુકડા કરેલા કાજુને આવી રીતે નાખી દેવાના. આવી રીતે મિક્સ કરી નાખવાનું.
આ સ્વાદ પ્રમાણે લીંબુનો રસ નાખવાનો. આ પનીરના ટુકડા છે ને આપણે ખમણેલું છે paneer, એ નાખશું. જે આ ટુકડા છે એ નાખી દઈએ. આવી રીતે બધાએ મિક્સ કરી નાખવાનું અને મિક્સ કરી દેવાનું બધું ટુકડાને. આ ખમણેલું paneer છે એ નાખી દઈએ આવી રીતે બધું અને મિક્સ કરી નાખવાનું આવી રીતે. આ છે પનીરનો મસાલો. આપણે પહેલાં ગ્રેવીમાં થોડોક નાખ્યો હતો અને થોડોક અત્યારે નાખીએ. આવી રીતે મિક્સ કરી નાખવાનું. આ છે લીલા ધાણા, આપણે નાખી દઈએ. આમ મિક્સ કરી નાખવાનું બધું. બનીને થઈ ગયું છે તૈયાર કાજુ પનીરનું શાક ને રોટલી ને ડુંગળી. તો આ વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.